જો તમે શોધી રહ્યા હોવ એક ડાયાબિટીક પેશન્ટ બટાકા ખાઈ શકે કે ના ખાઈ શકે, એક શુગર પેશન્ટ રોટલી અને રાઈસ ખાઈ શકે કે નહીં, એક ડાયાબિટીસનો પેશન્ટ કેરી ખાઈ શકે કે નહીં, કે પછી ડાયાબિટીસમાં ફળ ખાઈ શકાય કે નહીં, healthy breakfast for diabetic patient કે પછી full day diet plan for diabetic patient, તો આજનો વીડિયો તમારા માટે ખૂબ જ રોચક અને ખૂબ જ માહિતીપ્રદ થવાનો છે. ક્યાંય જશો નહીં, મારી સાથે જોડાયેલા રહો. હું છું દીપ્તેશ અને તમે જોવાનું શરૂ કરી દીધું છે Health campus. દોસ્તો, મેં તમને આજના વિડીયોમાં શું આવવાનું છે એની એક ઝલક આગળ જ આપી દીધી, પરંતુ એની સાથે સાથે આપણે એ પણ જોઈશું ડાયટ પ્લાનમાં કેલરીની જરૂરિયાત આપણને કેટલી પડે અને આપણે કયા ખોરાકમાંથી કેટલી કેલરી પ્રાપ્ત કરી શકીશું. જ્યાં દોસ્તો, ડાયાબિટીસ મેનેજમેન્ટની એક મુખ્ય ચાવી તમારી કેલરી કાઉન્ટ ઉપર ધ્યાન રાખવાનું છે. જ્યાં દોસ્તો, તમે કોઈ પણ વસ્તુ ખવાય કે ના ખવાય એવું જ્યારે પૂછતા હોવ છો ત્યારે એની અંદર કેલરી ખૂબ મહત્વની હોય છે. આ તમામ માહિતીની સાથે સાથે હું તમને હેલ્ધી બ્રેકફાસ્ટ કે હેલ્ધી નાસ્તાનો ઓપ્શન પણ બતાવીશ, જે તમારી ડેઇલી કેલરી કાઉન્ટની અંદર એકદમ ફિટ બેસી જાય અને તમને diabetes કંટ્રોલ કરવામાં એક જબરજસ્ત મદદ કરે. દોસ્તો, આજનો વીડિયો આપણા મિશન હરાવો ડાયાબિટીસને, જ્યાં દોસ્તો હરાવો ડાયાબિટીસના મિશન જોડે આજનો વીડિયો બિલકુલ ફિટ થાય છે અને આપણે ભારતમાંથી ડાયાબિટીસને હાંકી કાઢવા માટે આ મિશનમાં સામેલ થઈ જઈએ. તો દોસ્તો, તમે પણ ડાયાબિટીસની આ મુવમેન્ટમાં સામેલ થઈ જાઓ, હરાવો ડાયાબિટીસને. જ્યાં દોસ્તો, હરાવો ડાયાબિટીસમાં તમે સામેલ થાઓ અને તમારી અને તમારા કુટુંબીજનોની અને આપણા દેશની ચિંતા કરો અને આ નોલેજને એટલું બધું શેર કરો કે આપણે આખા ભારતમાંથી ડાયાબિટીસને હરાવી શકીએ. તો દોસ્તો, રાહ શેની જોવો છો? ચલો જલ્દી શરૂ કરીએ. દોસ્તો, આપણે ડાયાબિટીસમાં બટાકા, કેરી, રોટલી, રાઈસ, ફળો અને ડ્રાયફ્રૂટ્સ આ બધું ખાવું જોઈએ કે ના ખાવું જોઈએ એના પહેલાં જોઈ લઈએ કે આપણને પર ડે કેટલી કેલરી જોઈએ. તો દોસ્તો, સ્ત્રીઓને થોડી ઓછી કેલરી જોઈએ, પુરુષોને વધારે કેલરી જોઈએ, પરંતુ એક આપણે રફ અંદાજ મૂકીએ તો પંદરસોથી સોળસો કિલો કેલરી આપણે જોઈએ છીએ. જ્યાં દોસ્તો, હવે તમે જે પૂછતા હો છો કે કેરી ખવાય કે નહીં, રોટલી ખવાય કે નહીં, રાઈસ ખવાય કે નહીં, તો દોસ્તો, ડાયાબિટીસની અંદર જો તમે કેલરીનું ધ્યાન રાખશો તો ખાંડ પણ ખાઈ શકશો. જ્યાં દોસ્તો, તમારે કયામાંથી કેટલી કેલરી મળે છે એ તમે ધ્યાન રાખશો અને એનો પોર્શન કંટ્રોલ જ્યારે તમે કરશો તો તમે ચોક્કસ રીતે ડાયાબિટીસમાં પ્લાનિંગ પ્રમાણે તમારી મનગમતી વસ્તુઓ ખાઈ શકશો. આજે તમે મનગમતી વસ્તુઓ ખાઈ શકો એના માટેનો જ વીડિયો છે અને હું તમને બતાવીશ કે આ તમારી બધી મનગમતી વસ્તુઓ તમારે કેવી રીતે ખાવી જોઈએ. દોસ્તો, મારી ઉપર તમારી કોમેન્ટો આવે છે, એની ઉપરથી મને ખબર પડે છે કે તમે ડાયાબિટીસમાં રાઈસ ખવાય કે નહીં એની શોધમાં હોવ છો. સાથે સાથે એવી બીજી કાઉન્ટર કોમેન્ટો પણ આવે કે ના ખવાય, એની સામે બીજી કોમેન્ટ પણ આવે કે ખાઈ શકાય. દોસ્તો, આપણે રાઈસ કેવી રીતે ખવાય એનો એક વીડિયો રજૂ કરેલો છે, તમે ના જોયો હોય તો જોઈ લેજો. અહીંયા એક ઝડપથી તમને એની ઝલક આપી દઉં કે રાઈસ ઓપ્શન્સ આપણી જોડે ઘણા બધા હોય છે. એટલે પોલિશ કરેલા રાઈસ તમે ખાઓ એની જગ્યાએ અનપોલિશ બ્રાઉન રાઈસ અથવા તો રાઈસ ઓપ્શન જે આપણે વિડીયોમાં બતાવ્યા છે એ તમે ખાશો તો તમને ડાયાબિટીસમાં ફાયદો થશે. પરંતુ દોસ્તો, એનો અર્થ એવો નથી કે રાઈસ કે રાઈસ ઓપ્શન તમે એકદમ અમાપ ખાઈ શકો. આપણે કેટલી કેલરી મળશે એનું ધ્યાન પણ રાખવું જોઈએ. દોસ્તો, એવું પણ કહેવાય છે કે ભાત ઓસાયેલા ખાવાના કે કુકરમાં રાંધેલા. તો દોસ્તો, હું તમને જણાવી દઉં કે ઓસાયેલા ભાત તમે જ્યારે ખાઓ છો ત્યારે થોડા કાર્બોહાઈડ્રેટ્સ એમાં પાણીમાં નીચે જતા રહે છે, એટલે કેલરી એની ઓછી થઈ શકે, પરંતુ સાથે સાથે પોષક તત્વો પણ જતા રહેતા હોય છે. કે ઓસાયેલા ભાત ખાઓ તો સો ગ્રામમાંથી તમને એકસો દસ કિલો કેલરી મળે, જ્યારે તમે કુકરમાં રાંધેલા ભાત ખાવાના તો એકસો ત્રીસ કિલો કેલરી મળે. દોસ્તો, આપણી ડેલી રિક્વાયરમેન્ટ પ્રમાણે આને એડજસ્ટ કરવું હોય તો તમારે પચાસ ગ્રામ રાઈસ ખાવાના હોય છે. જ્યાં દોસ્તો, તમે રાઈસ ગમે તે ખાઓ, બ્રાઉન રાઈસ ખાઓ, વ્હાઇટ રાઈસ ખાઓ કે રાઈસના ઓપ્શન ખાઓ, એ તમારે પચાસ ગ્રામ રાખવાના છે. અને પચાસ ગ્રામ રાઈસમાંથી તમારી ડેલી રિક્વાયરમેન્ટમાંથી લગભગ પાંચથી છ ટકાની કેલરી તમને મળે. આટલા તમે જો ભાત ખાઓ તો તમારું શુગર વધે નહીં અને તમે ભાતનો આનંદ પણ લઈ શકો. સાથે સાથે ભાતની સાથે જ્યારે તમે દાળ ખાશો એટલે ઓટોમેટિક એ દાળમાં રહેલું પ્રોટીન ભાતના શુગરને જલ્દી નહીં વધવા દે. એટલે ભાત દાળનું કોમ્બિનેશન જે આપણી ગુજરાતી થાળીમાં પહેલાંથી ડિઝાઇન કરેલું છે એ તમારા માટે આદર્શ છે. એના સિવાય તમે કોઈ પણ બીજું પ્રોટીન અને ફાઈબર ભાત સાથે લઈ શકો. તમારી ઈચ્છા મુજબની તમને ગમતી શાકભાજીઓ પણ ઉમેરી શકાય. દાળની અંદર પણ વેરાયટી રહી શકાય, સાથે સાથે દહીંનું કોમ્બિનેશન પણ કરી શકાય. એટલે જ્યારે તમે પચાસ ગ્રામ રાઈસ અને સાથે સાથે દાળ ખાશો કે સબ્જી ખાશો કે દહીં ખાશો ત્યારે એ ભાતનું શુગર તમારા શરીરમાં ઝડપથી વધશે નહીં.
દોસ્તો, ચલો હવે જોઈએ કે ડાયાબિટીસમાં રોટલી ખાઈ શકાય કે નહીં. તો દોસ્તો, રોટલીની અંદર સો કિલો કેલરી હોય છે. જ્યાં દોસ્તો, એટલે એક જ રોટલીમાં સો કિલો કેલરી હોવાથી તમે પર મીલ એટલે કે લંચ અને ડિનરમાં એક એક રોટલી જ ખાઈ શકો અને જો તમે એનાથી વધારે ખાઓ તે વધારાનું શુગર તમારા શરીરમાં જાય. એની સાથે સાથે તમારે ફાઇબર રીચ ખોરાકો એડ કરવાના છે, જે આપણી ગુજરાતી થાળીમાં પહેલાંથી જ ડિઝાઇન કરેલા છે. તમે જ્યારે ફાઇબર રીચ લીલી ભાજી કે ભીંડાનું શાક એ ટાઈપનું કોમ્બિનેશન કરશો તો રોટલીનું શુગર ઝડપથી તમારા શરીરમાં નહીં જઈ શકે. દોસ્તો, રોટલી ઉપર એક અડધી ચમચી, જ્યાં દોસ્તો અડધી ટીસ્પૂન જેટલું સ્લાઇટ ઘી લગાવવાનું ભૂલતા નહીં. આ ઘીની અંદર રહેલી હેલ્ધી ફેટ તમારી રોટલીમાં રહેલી આ શુગરને ઝડપથી એબ્સોર્બ નહીં થવા દે અને તમને શુગર સ્પાઇકથી બચાવશે અને તમારું બ્લડ શુગરનું લેવલ કંટ્રોલમાં રહેશે. દોસ્તો, આપણે રોટલી ઉપરનો વીડિયો રજૂ કરેલો છે અને મલ્ટીગ્રેન આટા કેવી રીતે બનાવાય, આટો તમારો શુગર ફ્રેન્ડલી કેવી રીતે બને એનો વીડિયો આપણી પાસે ઉપલબ્ધ છે. એની લિંક હું અહીંયા આપીશ, જો તમે ના જોયો હોય તો ચોક્કસથી જોઈ લેજો. જ્યારે તમે મલ્ટીગ્રેન આટાથી કે મેં એ વિડીયોમાં બતાવેલા પ્રમાણે જે ડિઝાઇન કરેલા આટામાંથી તમે રોટલી બનાવશો તો એ રોટલી ફાઇબર રીચ થશે, પ્રોટીન રીચ થશે અને કેલરી કાઉન્ટ સુધારવાની સાથે સાથે શુગર તમારું ઝડપથી નહીં વધવા દે. દોસ્તો, ચલો આપણે જોઈ લઈએ કે ઘઉંની સાથે સાથે બીજા બધા અનાજોમાં કેટલી કેલરી હોય છે અને એનો ઉપયોગ તમે કેવી રીતે કરી શકો. ઘઉંની અંદર સો ગ્રામમાં ત્રણસો ને ચાલીસ કિલો કેલરી હોય છે. બ્રાઉન રાઈસ સો ગ્રામમાં ત્રણસો પાસઠ કિલો કેલરી હોય. બાજરીની અંદર સો ગ્રામની અંદર ત્રણસો સાઠ કિલો કેલરી હોય. જવારની અંદર સો ગ્રામમાં ત્રણસો પચાસ કિલો કેલરી હોય. મકાઈની અંદર ત્રણસો ને પાસઠ કિલો કેલરી હોય. લગભગ થોડી ઘણી ફેરફાર સાથેની એક સરખી કેલરી હોય છે. એટલે તમે કોઈ પણ ઓપ્શન લો, પણ તમે જે પેલું માપ જ્યારે યાદ રાખશો એક જ રોટીનું, એની અંદરથી તમને લગભગ સોથી એકસો દસ કેલરી મળશે, જે તમારી ડેલી રિક્વાયરમેન્ટના પાંચથી સાત ટકા જેટલી જ હશે. એટલે તમે એક રોટલી કોઈ પણ અનાજની આસાનીથી ખાઈ શકશો. દોસ્તો, રોટલીની સાથે સાથે ગ્રીન વેજીટેબલ્સ, ફાઇબર રીચ બીજા ફૂડ અને પ્રોટીન અને હેલ્ધી ફેટવાળા ફૂડ ખાવાનું ભૂલતા નહીં. અને હવે દોસ્તો, આપણા બધાનું, મારું ને તમારું માનીતું શાકભાજી, શાકભાજીનો રાજા, જ્યાં દોસ્તો શાકભાજીનો રાજા બટાકા. બટાકા ખવાય કે નહીં? દોસ્તો, આનો એક સ્પેશિયલ વીડિયો આપણી પાસે ઉપલબ્ધ છે, એની લિંક હું અહીંયા મૂકીશ, તમે ના જોયો હોય તો જોઈ નાખજો. અહીંયા શોર્ટમાં બતાવી દઉં છું બટાકું કેમ આપણને ચિંતા કરાવે છે. હા દોસ્તો, આપણને બટાકા ભાવે છે પરંતુ ચિંતા પણ કરાવે છે, કારણ કે બટાકાની અંદર સ્ટાર્ચ હોય છે અને સ્ટાર્ચનું રૂપાંતર ફક્ત એક જ સ્ટેજની અંદર શુગરમાં થઈ જાય અને આપણું બ્લડ શુગરનું લેવલ એકદમ ઝડપથી વધારી શકે. પરંતુ દોસ્તો, કેલરી કાઉન્ટની દ્રષ્ટિકોણથી જોઈએ તો એક મીડિયમ સાઇઝ બટાકામાં લગભગ અઠ્યાસીથી નેવું કિલો કેલરી હોય છે. એટલે જો તમે અડધું બટાકું વાપરો અને એ પણ બોઇલ કરીને ઠંડુ કરીને ખાઓ તો એની અંદરનો સ્ટાર્ચ રેઝિસ્ટન્સ પાવરવાળો થઈ જશે અને આ સ્ટાર્ચ ધીમે ધીમે શુગરમાં પરિવર્તન થશે. અને છાશ સાથે ખાશો એટલે છાલના ફાઈબર શુગરને રોકી રાખશે, ઝડપથી બ્લડમાં નહીં જવા દે. એની સાથે સાથે બટાકાની જોડે તમે હેલ્ધી ફેટ, હેલ્ધી પ્રોટીન અને ગ્રીન્સ એટલે કે ફાઈબર રીચ ખોરાકોનું મિશ્રણ કરશો ત્યારે બટાકાના શુગરને આ બધા બીજા ફૂડ ઘેરી વળશે અને શુગરને ઝડપથી બ્લડમાં નહીં જવા દે. તો દોસ્તો, તમારા માટે એક દિવસમાં અડધું બટાકું બાફેલું અને બાફીને ઠંડુ કરેલું યથા યોગ્ય રહેશે. દોસ્તો, એક ખાસ ચેતવણી આપી દઉં, બટાકાના તળેલા ફરસાણ પણ મળે છે. જ્યાં દોસ્તો, કાતરીથી માંડીને વેફરથી માંડીને સમોસા અને પરોઠા, આ બધા જ તળેલા પદાર્થોને તમે એવોઇડ કરજો. એની અંદર ભયંકર માત્રામાં તમને એક જ નાના બાઇટ, એક જ નાના નાસ્તામાંથી કેલરી મળશે. ત્રણસોથી ચારસો કિલો કેલરી તમે એક જ સાથે કન્ઝ્યુમ કરશો અને એ તમારું blood sugar જ નહીં પરંતુ કોલેસ્ટ્રોલ લેવલ અને તમારી બીજી મેટાબોલિક અસરોને પણ ખૂબ જ ખરાબ રીતે બગાડશે. તો દોસ્તો, બટાકાની તમામ તળેલી આઈટમો એવોઇડ કરવાની છે. અને હવે દોસ્તો, આપણું સૌનું માનીતું ફળ, જ્યાં દોસ્તો ફળોનો રાજા, ફળોનો રાજા શું છે? કેરી. દોસ્તો, ડાયાબિટીસમાં કેરી ખવાય કે નહીં એનો પણ એક સ્પેશિયલ વીડિયો આપણી સાથે ઉપલબ્ધ છે. હું એની લિંક અહીંયા મૂકીશ, તમે જોયેલો જ હશે, પરંતુ જો ના જોયો હોય તો ત્યાં જઈને જોઈ લેજો, તો તમને ડિટેલમાં જાણકારી મળશે. અહીંયા ખૂબ જ ઝડપથી તમને બતાવી દઉં. દોસ્તો, જ્યારે તમે એક મીડિયમ સાઇઝ કેરીનો પલ્પ કાઢશો ત્યારે એ પલ્પનું વજન બસો ગ્રામ જેટલું થશે. દોસ્તો, બસો ગ્રામ પલ્પની અંદર તમને એકસો ને વીસ કિલો કેલરી શક્તિ મળશે, તાકાત મળશે. દોસ્તો, હવે આ તાકાત એક સાથે તમે જો આ કેરી ખાઈ જશો તો તમારું શુગર વધારી દેશે. તો દોસ્તો, તમારે એનો પોર્શન કંટ્રોલ કરવો પડે અને તમારે અડધી કેરી ખાવાની છે. જ્યાં દોસ્તો, અડધી કેરીમાંથી તમને લગભગ સાહીઠ કિલો કેલરી મળશે. દોસ્તો, અડધી કેરીમાંથી મળેલી સાહીઠ કિલો કેલરી એ તમારી ડેલી રિક્વાયરમેન્ટમાંથી સાતથી આઠ પર્સન્ટેજ થશે અને આટલો ઓછો પોર્શન તમારું શુગર નહીં વધારી શકે. એટલું યાદ રાખવાનું કે તમારે કેરી મિડ મોર્નિંગ સ્નેક તરીકે ખાવાની છે. જ્યાં દોસ્તો, જમવાની સાથે તમે કેરી ખાશો તો તમે જ્યારે રોટલી પણ ખાતા હશો એટલે એનું શુગર પણ આવશે, થોડો તમે રાઈસ પણ લેશો એટલે એનું શુગર પણ આવશે, તો તમામ પ્રકારના શુગર ભેગા થશે અને અલ્ટિમેટલી તમારું શુગરનું લેવલ આવી જતું રહેશે. એટલે તમારે દરેક વસ્તુનું એક માઇન્ડફુલ ધ્યાન રાખવાનું કે હું રોટલી ખાઉં છું, હું રાઈસ પણ ખાઉં છું, તો આ ખવાય કે ના ખવાય. તો દોસ્તો, તમે માઇન્ડફુલ રહેશો અને ભલે બધી જ મેં અત્યારે બતાવી એ વસ્તુઓ તમે એના ગ્રામ પ્રમાણે ખાશો, પણ એ બધી સાથે ખાશો તો તમારું શુગર વધી જશે. એટલે કેરીને આપણે મિડ મોર્નિંગ સ્નેક તરીકે ખાવાનું છે, જ્યારે તમને ભૂખ લાગેલી હોય અને તમારું પાચન એકદમ શક્તિશાળી હોય ત્યારે જ ખાવાની. સાથે સાથે કેરીની સાથે તમારે ડ્રાયફ્રૂટ્સ ખાવાના છે. જેમ દોસ્તો, તમે ચાર બદામ કે એક મોટી સિંગદાણા એવું કંઈ જોડે ખાશો ત્યારે કેરીનું શુગર તમારા બ્લડમાં ઝડપથી નહીં જવા દે અને તમારું શુગર લેવલ કંટ્રોલમાં રહેશે. સાથે સાથે તમને જણાવી દઉં કે બજારમાં મળતા કેરીના તમામ વેરિયન્ટ, જ્યાં દોસ્તો જે તૈયાર પીણા આવે છે, કોલ્ડ ડ્રિંક આવે છે, આમરસ આવે છે, એ બધું જ તમારે એવોઇડ કરવાનું છે. દોસ્તો, આગળ વધતા પહેલાં એક ખાસ અગત્યની વાત. દોસ્તો, જો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો, કારણ કે દોસ્તો, જ્યારે તમે સબસ્ક્રાઈબ કરી હશે તો તરત જ વિડીયોનું નોટિફિકેશન આવશે અને તમે અગત્યની માહિતી ચૂકી નહીં જાઓ. સાથે સાથે તમારે આ વિડીયોને એક લાઇક અને કોમેન્ટ કરવાની છે. જેમ દોસ્તો, કેમ જરૂરી છે? કારણ કે આ બધી લાઇક અને કોમેન્ટ જ અમને નવા નવા ટોપિક લાવવાનો ઉત્સાહ આપે અને અમે નવા નવા ટોપિક તમારા માટે લાવીએ ત્યારે તમને નવી નવી માહિતી મળે. તો અત્યારે જ કરી નાખો. દોસ્તો, ડાયાબિટીક પેશન્ટને કેરી સિવાય બીજા બધા ફ્રૂટ અંગેના પણ પ્રશ્નો હોય છે કે કયા ફ્રૂટ ખાવા અને કેટલા ખાવા. તો દોસ્તો, આ બધાનો જવાબ આજે હું લઈને આવ્યો છું. ચલો આપણે જોઈએ. દોસ્તો, જ્યારે ફ્રૂટ ખાવાની વાત આવે ત્યારે તમે ફ્રૂટને કદાપી તમારા ભોજનની સાથે મિક્સ ના કરતા. જ્યાં દોસ્તો, તમારે ફ્રૂટ લગભગ મિડ મોર્નિંગ સ્નેકના ટાઈમે અથવા તો જ્યારે બપોરે ચારેક વાગે તમને ભૂખ લાગે ત્યારે પોર્શન કંટ્રોલમાં ખાવાના હોય છે. સાથે સાથે જ્યારે તમે ફ્રૂટ ખાઓ છો તો ફ્રૂટ જ ખાજો, ફ્રૂટનો જ્યુસ તમારે કદાપી લેવાનો નથી. દોસ્તો, હું તમને બધા ફ્રૂટ બતાવવા જઈ રહ્યો છું, પરંતુ એ દરેક ફ્રૂટ તમારે એક સાથે નથી ખાવાના. જ્યારે પણ ખાઓ એક જ ફ્રૂટ એક જ દિવસનું નક્કી કરીને ફક્ત એક જ ફ્રૂટ ઉપર તમે કંટ્રોલ રાખો. તો ચલો દોસ્તો, થોડા ફ્રૂટના ઉદાહરણ જોઈએ કે તમારે કેટલું ખાવું જોઈએ. તો એપલ તમારે એક મીડિયમ સાઇઝ, નોર્મલ સાઇઝનું ખાઈ શકાય છે. તરબૂચ કપ, એક નાની વાટકી જેટલું તરબૂચ તમે ખાઈ શકશો. એની સિવાય શક્કરટેટી અને જો ચીકુ હોય તો બંનેમાંથી કોઈ પણ એક એક અડધી વાટકી જેવું જ ખાવાનું છે. પપૈયું એક કટોરી લઈ શકાય. જામફળ તમે એક નાનું જામફળ ખાઈ શકશો. દોસ્તો, લગભગ દરેક ડાયાબિટીક પેશન્ટનો એક સવાલ હોય છે કે લંચ કેવી રીતે ડિઝાઇન કરવું, લંચનો ડાયટ પ્લાન શું? તો દોસ્તો, સિમ્પલ ફોર્મ્યુલા છે. મેં આપણા આગળ રજૂ થયેલા વિડીયોમાં પણ એ બતાવેલું છે, પરંતુ હું તમને ફરીથી જણાવી દઉં કે એક તમે જ્યારે થાળી લો છો, કલ્પના કરો છો, તો એનો અડધો ભાગ તમારે ફાઈબરને આપવાનો છે. જ્યાં દોસ્તો, તમારી થાળીમાં અડધો અડધ ભાગ ફાઈબર ભરેલું હોવું જોઈએ. ફાઈબરમાં તમે શાકભાજી, સલાડ વગેરે આઇટમોનો સમાવેશ કરી શકો છો. એના પછી વધશે બીજા પચાસ ટકા, એ પચાસ ટકાના બે ભાગ પાડવાના છે. પચીસ ટકા તમારે કાર્બોહાઈડ્રેટ્સવાળા પદાર્થોને આપવાના છે, જેની અંદર રોટલી અને રાઈસ આવશે. બાકી વધેલા પચીસ ટકામાં તમારે પ્રોટીન અને હેલ્ધી ફેટનો સમાવેશ કરવાનો છે. જ્યાં દોસ્તો, એટલે આ રીતે જ્યારે તમે આખી ડિઝાઇન કરશો ત્યારે તમારું લંચ ડાયાબેટિક ફ્રેન્ડલી બની જશે, તમારો કેલરી કાઉન્ટ પણ વધશે નહીં અને તમારું વજન પણ બેલેન્સમાં રહેશે. દોસ્તો, ચાલો હું તમને થોડા બ્રેકફાસ્ટ અને નાસ્તાના ઉદાહરણ આપું. જ્યારે પણ તમે ચણા ખાઓ છો તો હેન્ડફુલ ખાવાના, એટલે કે આપણા હાથમાં આવે એટલા જ, તો એમાંથી તમને એકસો વીસ કેલરી મળશે. પાંચ પાણીમાં પલાળેલી બદામ છોતરા ઉતારીને એની સાથે એક ફ્રૂટ ખાશો તો ફ્રૂટની શુગર બદામ વધવા નહીં દે અને એક સરસ મજાનું આ કોમ્બિનેશન થઈ જશે. બદામના સારા સારા તત્વો તમને મળશે અને ફ્રૂટના પણ તત્વો મળશે, પણ શુગર નહીં વધવા દે. દોસ્તો, નાસ્તો કે બ્રેકફાસ્ટનું એક સરસ ઉદાહરણ છે મેથીનું થેપલું. દોસ્તો, મેથીનું થેપલું તમારે તેલના ટુવા દીધા વગરનું બનાવવાનું છે અને એક થેપલું ખાવાનું છે અને અડધી વાડકી દહીં ખાવાનું છે. દોસ્તો, આ રીતનું કોમ્બિનેશન તમે કરશો ત્યારે તમને એકસો ને પચાસ કિલો કેલરી મળશે અને તમારી સવારની રિક્વાયરમેન્ટ પૂરી કરશે. સાથે સાથે તમને થેપલામાં મેથી નાખેલી છે એટલે મેથી તમારું શુગર જલ્દીથી નહીં વધવા દે અને દહીં પણ શુગર નહીં વધવામાં મદદ કરશે અને દહીંના પોષક તત્વો vitamin B six, B twelve અને સારા બેક્ટેરિયા તમને મળશે. અને સવારે સારા બેક્ટેરિયા તમે ખાશો ત્યારે તમારો આખો દિવસ આનંદમય જશે અને તમારું ચયાપચય ખૂબ સરસ રીતે કામ કરશે. દોસ્તો, આપણે આખા દિવસમાં લગભગ પાંચથી છ નાના નાના ભોજનો લેવાના છે. એક સાથે એક કે બે ભોજનમાં બધું નથી લેવાનું. એના સિવાય જ્યારે પણ તમે કાર્બોહાઈડ્રેટ્સવાળા પદાર્થો ખાઓ છો, એટલે કે વધારે કેલરી ડેન્સ પદાર્થો, રોટલી, રાઈસ, ફ્રૂટ, એટલે એનો પોર્શન જે મેં કહ્યું એ રીતે બરાબર તમારે માપીને જ લેવાનો છે. અને જો તમારે ત્યાં વજન કાંટો ના હોય તો વસાઈ લેજો. દોસ્તો, કેલરી ડેન્સ પદાર્થો તમે જો માપ્યા સિવાય રેન્ડમલી ખાશો તો તમારું શુગરનું લેવલ ગરબડ થઈ જવાનું છે. દોસ્તો, ઘણીવાર આપણે એવું વિચારતા હોઈએ છીએ કે હું બ્રેકફાસ્ટ સ્કીપ કરી દઉં તો મારું શુગર ઓછું થશે. એવું નહીં થાય દોસ્તો. જ્યારે તમે નાસ્તા સ્કીપ કરશો ત્યારે તમારું શુગરનું લેવલ વધી જશે. તો દોસ્તો, તમારે એક પણ નાસ્તાના ટાઈમનો સ્કીપ નથી કરવાની. તમામ જે મેં ચારથી પાંચ ભોજનો કર્યા એ એક પણ સ્કીપ કર્યા વગર તમારે લેવાના છે. બીજું, તમે જ્યારે મુખ્ય લંચ અને ડિનર કરો ત્યારે એના પછી તમારે લગભગ દસથી પંદર મિનિટ ચાલવાનું છે. દોસ્તો, કયો ખોરાક કેટલું શુગર વધારી દેશે એ દરેક વ્યક્તિએ અલગ અલગ હોય છે, એટલે તમારે બ્લડ શુગર મોનિટરનો ઉપયોગ કરીને તમામ જે ખોરાકો તમે લો, દાખલા તરીકે રોટલીથી તમારું કેટલું વધે છે, ભાત અડધી વાડકી ખાધા તો તમારું કેટલું વધ્યું, એક સફરજન ખાવાથી તમારું શુગર કેટલું વધ્યું, અથવા તો અડધી વાડકી કેરી ખાવાથી તમારું શુગર કેટલું વધ્યું, એ તમારે જાતે જ ધ્યાન રાખવું પડશે. આ વસ્તુ બીજું કોઈ નક્કી નહીં કરી શકે, એટલે તમારે પ્રત્યેક ખોરાકો તમારા બોડી પર કેવી અસર કરે છે એ જાતે જ જોઈ લેવું પડશે. સાથે સાથે તમારે ફાસ્ટિંગ blood sugar અને જમ્યા પછીના બે કલાકના પીપીજીના ઉપર ધ્યાન રાખવું પડશે અને ત્રણ મહિનાનું એવરેજ એચબી એ વન સી ઉપર પણ તમારે વોચ રાખવી પડશે. જી હા દોસ્તો દોસ્તો સાવધાની હટી દુર્ઘટના ઘટી, આ કહેવત તમે સાંભળી હશે. તો જ્યારે પણ તમે બેધ્યાન રહેશો, બેધ્યાન શેમાં શેમાં? તમારા ખોરાકોની પસંદગી અને એનું માપ, અથવા તો તમારા બ્લડ શુગરના લેવલ ઉપર તમારું નિયંત્રણ, આ બંનેમાંથી તમે બેધ્યાન રહેશો, તમારું બ્લડ શુગરનું લેવલ તમે નહીં માપો તો ચોક્કસ રીતે દુર્ઘટના ઘટશે. એટલે કે તમારું શુગર ક્યારે વધી ગયું અથવા તો ક્યારે તમને હાઇપોગ્લાયસેમિયા થઈ ગયો એ તમને ખબર નહીં પડે. ક્યાં તો તમારું શુગર વધીને શરીર ઉપર ખરાબ અસર થશે અથવા તો એકદમ હાઇપોગ્લાયસેમિયા થવાથી તમે બેભાન થઈ જાઓ એ ટાઈપની પરિસ્થિતિ પણ ઊભી થઈ શકે છે. એટલે સાવધાની રાખવી ડાયાબિટીસના પેશન્ટો માટે એકદમ અનિવાર્ય છે.